ઓકે બેન, ક્ષત્રિય સમાજે આપને ચુંદડી ઓઢાડીને મામેરું ભર્યું છે.
સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જનતાએ એક સૂત્ર આપેલું હતું કે બનાસની બેન ગેનીબેન, એ નારા સાથે સમગ્ર જિલ્લાનો અમે પ્રવાસ કર્યો. ત્યારે આજે સમગ્ર બનાસકાંઠાનો ક્ષત્રિય સમાજ કે જેની પ્રણાલિકા એક જાગીરદાર સમાજ તરીકે જેની પહેચાન છે, ચાહે બ્રાહ્મણ સમાજના જાગીરદાર સમાજ હોય, રાવણા રાજપૂત હોય, ક્ષત્રિય રાજપૂત હોય, અને જેને જાગીરી તરીકે જે લોકોને હક મળેલો હતો, જે સમાજોને હક મળેલો હતો, એવા તમામ સમાજોએ અહીંયા ડીસા મુકામે અમારા આદરણીય ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શક્તિસિંહજી ગોહિલના અધ્યક્ષસ્થાને સંમેલન ભરીને એક ગરીબ સમાજની દીકરીને, એક ગરીબ પરિવારની દીકરીને ચૂંદડી ઓઢાડીને શ્રીફળ હાથમાં આપીને જ્યારે મામેરું ભર્યું છે, ત્યારે સમગ્ર જિલ્લામાં દરેક ગામોની અંદર જ્યારે મેં કેમ્પિયન કર્યું, પ્રવાસ કર્યો, ત્યારે મેં મામેરું માગ્યું. એ મામેરું આજે ક્ષત્રિય સમાજે સાથે મળીને, આખા જિલ્લાએ સાથે મળીને એ મામેરાના ભાગરૂપે ચૂંદડી ઓઢાડી છે. ત્યારે મેં એમને ખાતરી આપી છે કે હવે મારી જવાબદારી એક ચૂંદડી માથા માથે આવે, દીકરીના માથા માથે, અને જાગીરદાર સમાજ, સર્વ સમાજ ભેગો સાથે મળીને આવડી મોટી એક જવાબદારી સોંપે, એ જવાબદારી હું પૂરેપૂરી નિભાવીશ. મા જગદંબા અંબાજીને પણ પ્રાર્થના કરું કે ક્યાંક ક્ષત્રિય સમાજે અને અઢારે આલમ છત્તીસે કોમે એક બનાસની બેન બેન તરીકે જ્યારે સ્વીકાર કર્યો હોય, એ બેન કેવી હોવી જોઈએ એની ભૂમિકા અદા કરવાની, એમનું ઋણ અદા કરવાની મા અંબાજી મને શક્તિ આપે. ક્ષત્રિય સમાજ એ બનાસકાંઠાની અંદર એક સ્વમાનભેર સમાજ છે. ત્યારે બે હજાર બાવીસમાં વાવ વિધાનસભામાં ક્ષત્રિય રાજપૂત સમાજે નક્કી કર્યું હતું કે તમે જેને ટિકિટ આપી છે એમાં ક્યાંક ને ક્યાંક અમારો વાંધો છે, એ અહંકારમાં એમને ટિકિટ ન બદલી. બે હજાર બાવીસમાં વાવ વિધાનસભામાં ક્ષત્રિયોએ કરી બતાવ્યું. એનું પુનરાવર્તન બનાસકાંઠા લોકસભાની સીટમાં સાતમી તારીખે સમગ્ર ક્ષત્રિય સમાજ અઢારે આલમ છત્તીસે કોમને વિનંતી કરીને ક્ષત્રિય સમાજ અને બીજા સમાજો એક બેન દીકરીને આશીર્વાદ આપી અને શક્તિસિંહ ગોહિલજીના હાથ મજબૂત કરશે એવો મને એમના ઉપર સો ટકા ભરોસો છે. આપ મીડિયાએ પણ કાયમી કવરેજ લઈને એક બેનને, ગરીબ સમાજની દીકરીને મદદ કરવા માટેના પ્રયત્નો કર્યા છે, એટલે એમનો પણ મારે ખૂબ આભાર વ્યક્ત કરવો. સમગ્ર કેમ્પિયન ઉમેદવાર પાસે કંઈક મેળવવાનું હોય પણ સામેથી મદદ એ આ બનાસકાંઠાની જનતાએ પ્રેમ સ્નેહને લાગણી આપી છે, એની હું ઋણી છું અને એમનું ઋણ અદા કરવા માટેના ભવિષ્યમાં મારા પૂરેપૂરા પ્રયત્નો રહેશે.
ગેનીબેન તુમ.